નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
આરટીઓએ પાંચ દિવસમાં વાહન ચાલકો પાસેથી છવ્વીસ લાખનો દંડ વસૂલ્યો. સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતા હાઈવે સહિતના માર્ગો પર ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરવાની ફરિયાદ ઉઠતા આરટીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં નિયમોનું ઉલ્લંઘન કરતા આરટીઓએ ત્રણસો ઓગણત્રીસ વાહન ચાલકો સામે કેસ કરી રૂપિયા છવ્વીસ લાખનો દંડ ફટકારાયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વાહન ચાલકો ટ્રાફિકના નિયમોને ઉલાળ્યો કરતા હોવાની ફરિયાદને લઈ આરટીઓએ છેલ્લા પાંચ દિવસથી ચેકિંગ હાથ ધર્યું હતું. આરટીઓએ હાઈવે સહિતના અલગ અલગ સ્થળો પર વાહન ચેકિંગની કાર્યવાહી હાથ ધરી નંબર પ્લેટ વગર ફરતા ટુ વ્હીલર, કાર ચાલક સહિતના વાહન ચાલકો સામે પણ કાર્યવાહી કરી હતી, જેમાં ઓવરલોડ એકસો આઠ વાહન ચાલકો, એચએસઆરપી નંબર પ્લેટ વગરના ચુમ્માલીસ વાહન ચાલકો, ડ્રાઇવિંગ લાયસન્સ વગરના ઓગણચાલીસ વાહન ચાલકો અને અન્ય નિયમોનું ઉલ્લંઘન કરનાર એકસો આડત્રીસ વાહન ચાલકો સહિત કુલ ત્રણસો ઓગણત્રીસ જેટલા વાહન ચાલકો સામે નિયમોના ઉલ્લંઘન બાદ બદલ કેસ કરી અંદાજે રૂપિયા છવ્વીસ લાખનો દંડ ફટકારાયો હતો. ટીવી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.